કેટલીક બાળકીઓ ભણવામાં તો ખૂબ જ હોશિયાર હોય છે, પરંતુ આર્થિક પરિસ્થિતિ નબળી હોવાથી ઉચ્ચ અભ્યાસ માટે આગળ વધી નથી શકતી. જો કે હવે આ તેજસ્વી વિદ્યાર્થીનીઓએ અને તેના વાલીઓએ તેના આગળના ભણતરની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે rajkot, પોરબંદર અને અમદાવાદની શાળામાં ભણતી તેજસ્વી વિદ્યાર્થીનીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે રેડિયન્સ સ્કોલરશીપની શરૂઆત કરવામાં આવી છે. આ માટે પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ સ્કોલરશીપ માટે અરજી કરી શકે છે. સ્કોલરશીપ માટે પસંદ થયેલી વિદ્યાર્થીનીઓને આગામી વર્ષે નવા શૈક્ષણિક સત્રથી ઉચ્ચ કક્ષાની શ્રેષ્ઠ શાળાઓમાં છઠ્ઠા ધોરણમાં પ્રવેશ, ધોરણ છ થી દસ સુધીની શાળાની ફી, જરૂરી પુસ્તકો, ટેબ્લેટ, સ્માર્ટફોન, ટ્યુશન ક્લાસ તેમજ કારકિર્દી માટે માર્ગદર્શન અને સલાહ પણ પૂરી પાડવામાં આવશે.
મારું નામ સુદેશના ભોજિયા છે. હું રેફ ગ્લોબલમાં Regional Education Manager for Western Region કાર્યરત છું. રેફ ગ્લોબલ એક બહુ જ અનોખી પહેલ શરૂ કરી છે. એનું નામ છે રેડિયન્સ સ્કોલરશિપ, જેમાં ધોરણ ચારમાં પંચોતેર ટકાથી વધારે પામેલી દીકરીઓને એક સ્ક્રીનિંગ ટેસ્ટથી સ્ક્રીનિંગ કરીને, ઇન્ટરવ્યૂ લઈને, એમનું હોમ વિઝિટ અને બધું ચકાસણી કરીને એમને આગળ સ્કોલરશિપ આપવામાં આવે છે આવે છે. આ બધી દીકરીઓ અમે એવા ઘરોથી સિલેક્ટ કરીશું જે આર્થિક રીતે અને બીજા સામાજિક રીતથી વંચિત હોય, અને આવા દીકરીઓને અમે સપોર્ટ કરીશું ક્લાસ સિક્સ અને સિક્સથી લઈને ટેન્થમાં. એમાં ઉચ્ચ કોટીના કક્ષાઓમાં એમનો પ્રવેશ, છથી લઈને દસ ક્લાસ સુધીના એમનું ફી ભરવાનું, બુક્સ, યુનિફોર્મ, સ્ટેશનરી અને બાકી બધા ખર્ચો ઉપાડવાનું, personal tuition, mentoring, parents counselling અને બીજા બધા જે પણ જરૂરિયાત રહેશે એ બધું પૂરું પાડવામાં આવશે. જો આ દીકરી કોઈ પણ કારકિર્દીમાં આગળ હોય તો એમને પણ આગળ વધારવામાં આવશે, પ્રોત્સાહિત કરવામાં આવશે. આ રેડિયન્સ સ્કોલરશિપ બે હજાર પચીસનું જૂન મહિનાથી નવા એકેડેમિક યરથી શરૂ કરવામાં આવશે. અત્યારે અમે એપ્લિકેશન ફોર્મ એક્સેપ્ટ કરીએ છીએ rajkot, અમદાવાદ અને પોરબંદરના શહેરી વિસ્તારોમાં. એપ્લિકેશન ફોર્મ મળ્યા પછી સ્ક્રીનિંગ ટેસ્ટ થશે. સ્ક્રીનિંગ ટેસ્ટ પછી ઇન્ટરવ્યૂઝ, હોમ વિઝિટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા પછી સ્કોલર્સને નિયુક્ત કરવામાં આવશે અને આ બધું પ્રોસેસ એક ઇન્ડિપેન્ડન્ટ એકેડેમિક કમિટી દ્વારા કરવામાં આવશે. We want to ensure કે આ બધું પ્રોસેસ બહુ જ ફેર અને જસ્ટ તરીકેથી હોય.
તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમે પૂછ્યા છો. સરકારના જે જે પણ, એટલે આ સ્કોલરશીપ જ્યારે અમે પ્લાનિંગ કરતા હતા ત્યારે સરકારથી આપેલા સ્કોલરશીપ્સ અને બીજા બધા જે national લેવલ પર, સ્ટેટ લેવલ પર સ્કોલરશીપ્સ આપવામાં આવે છે, આ બધાને બહુ જ ડીપલી અમે સ્ટડી કર્યો અને અમને લાગ્યો કે જે પણ સ્કોલરશીપ્સ આપ્યા છે એના પછી એક હજી એક પાસું છે, એ છે સર્વાંગી વિકાસ, થ્રી સિક્સટી ડિગ્રી અપ્રોચ. એમાં ફક્ત ફીઝ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ સપોર્ટ નહીં, પણ હેન્ડ હોલ્ડિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. છથી લઈને દસ સુધી, જ્યાં સુધી છોકરીનું, બાળકીનું બધું, એટલે જેટલું એ પ્રભાવશાળી છે, ઓપ્ટિમમ લેવલ સુધી પહોંચાડવા માટે અમે પ્રયત્નશીલ છીએ. એના માટે personalized coaching, personality development, confidence building, skill building, mentoring, excursion visit અને બાકી બધું પ્રવૃત્તિઓમાં ઉમેરવામાં આવશે, કેમ કે education is not about just books and classroom teaching. એના સિવાય પણ ઘણું બધું વસ્તુઓ છે જેમાં એટીટ્યૂડ, અપ્રોચ બિલ્ડિંગ પણ જોઈએ. આ રાજ્યમાં, એટલે ગુજરાતમાં પોરબંદર, rajkot, અમદાવાદ અને જુનાગઢ.